નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતની અંદર ચોરીના બનાવ, લૂંટફાટના બનાવ કે કોઈ નાની મોટી ઘટનાઓ બનતી રહેતી હોય છે અને એ ઘટના કઈ રીતના બની એને જોવા માટે આપણે સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરીએ છીએ. આજે હું તમને આવો જ એક સીસીટીવી કેમેરો જે ખૂબ જ સસ્તો અને એનું જે રિઝલ્ટ છે એ બહુ જબરજસ્ત છે અને આ કેમેરો મેં મારા ઘરની અંદર લગાડેલો છે. તો આજે હું તમને વિડીયોની અંદર આ સીસીટીવી કેમેરા વિશે માહિતી આપવાનો છું અને તમારે પણ આવા એક કેમેરો તમારી ઘરની અંદર કે તમારા ઓફિસની અંદર જરૂરથી લગાવી દેવો જોઈએ. તો ચાલો જાણીએ આ કેમેરા વિશે. મિત્રો, આ જે સીસીટીવી કેમેરો છે એ જે છે એ IMOU કંપનીનો કેમેરો છે. IMOU company જે છે એ ડાહુઆ કંપનીની જ એક સબ બ્રાન્ડ છે અને કેમેરાનું જે મોડલ નામ છે એ ક્રુઝિયર SC છે. આ કેમેરો 4 મેગાપિક્સલનો કેમેરો છે. મિત્રો, આ કેમેરાને તમે એમેઝોન પરથી ખરીદી શકશો. આની જે કિંમત છે એ 3575ની આજુબાજુ છે અને ફેસ્ટિવલ સેલની અંદર તમે ક્રેડિટ કાર્ડનો યુઝ કરશો તો આમાંથી પણ તમારા પૈસા છે થોડા ઓછા થઈ જશે. અને મિત્રો, આ જે સીસીટીવી કેમેરો છે એ વાઈફાઈ કેમેરો છે, એટલે તમારા ઘરની અંદર એક બ્રોડબેન્ડ ઇન્ટરનેટ કનેક્શન હોવું બહુ જરૂરી છે. અહીંયા મારી પાસે GTPLનું બ્રોડબેન્ડ કનેક્શન છે, એટલે આ સીસીટીવી વાઈફાઈ કેમેરાને તમે એકવાર ઇન્ટરનેટ સાથે કનેક્ટ કરી દેશો તો દુનિયાના કોઈ પણ ખૂણાથી તમારા મોબાઈલની અંદર તમારા ઘરનું કે તમારા ઓફિસનું જે જગ્યાએ કેમેરો લગાડેલો છે ત્યાંનું શૂટિંગ તમે લાઈવ જોઈ શકશો. અને આ કેમેરાને તમે આઉટડોર એટલે કે બહારની સાઈડ યુઝ કરી શકશો. આ કેમેરો વોટરપ્રૂફ છે, એટલે વરસાદ, તડકાની કે ધૂળની કોઈ અસર આની ઉપર થતી નથી. મિત્રો, આ કેમેરાની મેઇન ખાસિયત એ છે કે જ્યારે પણ કોઈ ચોર તમારા ઘરની અંદર કે તમારી ઓફિસની અંદર એન્ટર થશે ત્યારે એક એલર્ટ મેસેજ જે છે એ તમારા મોબાઈલની ઉપર તરત જ મોકલી આપશે. અને આ કેમેરાની અંદર એક મોશન ડિટેક્ટર નામનું ફીચર છે, જેનાથી એ ચોરની જે મુવમેન્ટ છે એ આખી રેકોર્ડ કરશે. સાથે આ કેમેરાની અંદર અહીંયા નીચેની તરફ બે લાઇટ પણ આપેલી છે, તો જ્યારે પણ રાતના સમયે કોઈ ચોર તમારા ઘરની નજીક આવશે એટલે આ કેમેરો છે એ લાઇટને ઓન કરી દેશે. મિત્રો, આ કેમેરાની અંદર PTZ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવેલો છે. એનો મતલબ એ થાય છે કે આ કેમેરો 360 ડિગ્રી આજુબાજુ ગોળ ગોળ ફરી શકે છે અને ઉપર નીચે પણ ફરી શકે છે. એટલે તમે જે એરિયામાં આ કેમેરાને લગાવશો ને એ મેક્સિમમ એરિયા કવર કરશે. હવે મિત્રો, હું તમને આ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ બતાવીશ દિવસ દરમિયાનનું અને રાતનું, જેથી તમને ખબર પડશે કે આની જે વિડીયો ક્વોલિટી છે એ કેવી છે. તો મિત્રો, અત્યારે તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને એ દિવસ દરમિયાન રેકોર્ડ કરેલું વિડીયો છે અને તમે જોઈ શકો છો ક્લિયરિટી એની બહુ સારી છે. આ સીસીટીવી કેમેરામાં તમે ઝૂમ પર કરી શકો છો. ઝૂમ પર તમે જોઈ શકો છો ઘણું વધારે ઝૂમ થાય છે. મિત્રો, આ જે વિડીયો હવે તમે જોઈ રહ્યા છો એ રાતના સમયે રેકોર્ડ કરેલું છે. રાતના સમયે પણ કલરમાં જ વિડીયો રેકોર્ડ થાય છે આ સીસીટીવી કેમેરાથી અને આમાં પણ તમે ઝૂમ કરી શકો છો. મિત્રો, જ્યારે આ કેમેરો તમે પરચેસ કરો છો ત્યારે બોક્સની અંદરથી સૌથી પહેલાં એક યુઝર મેન્યુઅલ મળશે. યુઝર મેન્યુઅલ બાદ આપણો જે કેમેરો છે મેન, એ કેમેરો બહાર નીકળશે.
બોક્સની અંદર એક બીજું એક બોક્સ છે. એ બોક્સની અંદર તમને નટબોલ્ટ મળશે, જેથી તમે આ કેમેરાને વોલ માઉન્ટ કરી શકશો. ત્યારબાદ એક પાવર માટેનું એક એડેપ્ટર છે, જેનાથી કેમેરાને પાવર મળશે. અને છેલ્લે તમને એક બ્રેકેટ મળે છે, જેનાથી તમે વોલ માઉન્ટ કરી શકશો. અને મિત્રો, આ કેમેરાને તમારે જે જગ્યા પર લગાડવો છે ત્યાં બે સ્ક્રૂ લગાવીને ડ્રીલ મશીનથી તમે આ કેમેરાને જાતે જ ફિટ કરી શકશો. તમે બહારથી ટેકનિશિયન પણ બોલાવી શકો છો, પણ એ વસ્તુ જરૂરથી યાદ રાખજો કે જે જગ્યા પર તમે કેમેરો લગાવો છો ત્યાં વાઈફાઈનું નેટવર્ક આવવું જરૂરી છે. અને મિત્રો, જે જગ્યા પર તમે આ કેમેરો લગાડો છો ત્યાં આગળ વાઈફાઈનું નેટવર્ક જો ના આવતું હોય ને, તો કેમેરાની અંદર એક બીજી પણ પિન આપી છે, જે RJ45 વાળી પિન છે. એ પિનની અંદર તમારે આ ટાઈપનો RJ45 cable લેવાનો છે. એ કેબલને એ પિનની સાથે કનેક્ટ કરવાનો છે અને આ કેબલનો જે આ બીજો જે છેડો છે, આ છેડાને તમે તમારા રાઉટર સાથે કનેક્ટ કરવાનો છે. અને આ રીતના પણ તમે કેમેરાને રાઉટર સાથે કનેક્ટ કરી શકો છો. તો આ સીસીટીવી કેમેરાની ઉપર તમે જોઈ શકો છો બે બોલ્ટ આપેલા છે. આને તમે ઓપન કરશો એટલે અંદરની સાઈડ એક સ્લોટ આપેલો છે. આ સ્લોટ મેમરી કાર્ડનો છે. તમે 128 જીબી સુધીનો મેમરી કાર્ડ આની અંદર નાખી શકો છો, જેથી કરીને આનું જે રેકોર્ડિંગ છે એ મેમરી કાર્ડની અંદર સેવ રહે. મિત્રો, હવે આ સીસીટીવી કેમેરાને જો તમારે તમારા મોબાઈલ સાથે કનેક્ટ કરવું હશે તો બોક્સની ઉપર એક ક્યુઆર કોડ આપેલો હશે. એ ક્યુઆર કોડને તમારે સ્કેન કરવાનો છે અને આ સીસીટીવી કેમેરા માટેની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરીને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઇન્સ્ટોલ કર્યા બાદ આ એપ્લિકેશનની અંદર તમારે તમારા ઈમેલ આઈડીથી કે તમારા મોબાઈલ નંબરથી એક એકાઉન્ટ બનાવવાનું છે. આ એકાઉન્ટ બનાવ્યા બાદ જે પ્રોસેસ છે એ આખી તમારે કમ્પ્લીટ કરી દેવાની છે. આ પ્રોસેસ કમ્પ્લીટ થાય ત્યારબાદ જે છે તમારા કેમેરાને આની અંદર એડ ડિવાઇસ નામનું જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારો જે સીસીટીવી કેમેરો છે એને એડ કરવા માટેની પ્રોસેસ ચાલુ થશે. હવે આપણે આ કેમેરાને જો એડ કરવો હશે એપ્લિકેશનની અંદર, તો કેમેરાની ઉપર પણ એક ક્યુઆર કોડ આપેલો છે, એને સ્કેન કરીશું એટલે અહીંયા જે છે આપણો કેમેરો છે આપણી એપ્લિકેશનની અંદર એડ થઈ જશે અને આપણી જે પ્રોસેસ છે અહીંયા કમ્પ્લીટ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે મોબાઈલની અંદર જે કેમેરો દેખાય છે એ કઈ રીતના દેખાશે એ તમને આ જોઈ શકો છો. તો મિત્રો, આ હતું આખું કેમેરાનું સેટઅપ. તમે જાતે પણ આને ઇન્સ્ટોલ કરી શકો છો અને 3500 રૂપિયામાં આ કેમેરો જે છે એ પૈસા વસૂલ કેમેરો છે. એટલે જો તમારે આ કેમેરો ખરીદવો હોય ને તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું આની લિંક આપી દઈશ. એમેઝોન પરથી જ તમારે આને પરચેસ કરવાનો છે અને તમને આ કેમેરો પસંદ ના આવે તો તમે એમેઝોન પર એને રિટર્ન પણ કરી શકો છો. અને તમારા મનમાં કોઈ સવાલ હોય તો મને કોમેન્ટમાં લખી શકો છો. વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને લાઇક કરી દેજો. તો મળીએ બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ, વંદે માતરમ.